सर्वे भवन्तु सुखिनः, सर्वे सन्तु निरामयाः, सर्वे भद्राणि पश्यन्तु, मा कश्चित् दुःखभाग् भवेत्।
નર્મદે હર. મિત્રો, હું છું કમલેશ નાયક, આપણી ચેનલ SHREE GOVIND PATH તરફથી. અને આજે તારીખ છે સોળ નવેમ્બર બે હજાર પચીસ. આજે દિવસ છે અમારો ચૌદમો અને આજે અમે લોકો તલૂન ખુર્દમાં છીએ, બળવાની જિલ્લામાં. અને અત્યારના છ ને બેતાલીસ થઈ છે, એટલે પોણા સાત જેવું થશે એમ. અને અત્યારના અમે લોકો અહીંયા બાલભાગ અને બાલભોગ અને ચા નાસ્તો કરવા આવ્યા છે. અહીંયા અહીંયા જ છે, જ્યાં આગળ રોકાઈએ ત્યાં જ. તો મળીએ આપણે. નર્મદે હર, નર્મદે હર. તો મિત્રો, અત્યારના સમય થયો છે છ ને પચાસ, બરાબર. અમે લોકો બાલભાગ બાલભોગ ચા ચા પ્રસાદી લઈ લીધી છે અને હવે અમે અહીંથી પ્રસ્થાન કરીએ છીએ બળવાની તરફ, બરાબર. અને તમને એક મારે વાત કરવી હતી કે આપણે ગયા રવિવારનો આપણે વેદ વેદાંત વિલામાં આપણે ત્યાંથી આપણે પ્રસ્થાન કરીને આપણે ઢાલખેડા અન્નપૂર્ણા આશ્રમમાં આપણે રોકાયા હતા. બસ એ વીડિયો ટેકનિકલ ખામીના કારણે એ અપલોડ થઈ શક્યો નથી અને તે ડિલીટ થઈ ગયો છે. તો એ એપિસોડ મિસ થઈ જશે આપણા બધાનો અને મને પણ બહુ તકલીફ થઈ ગઈ છે. એ એપિસોડ બહુ સરસ હતો, સારો હતો, સુંદર હતો. ચલો ઠીક છે, હવે આપણે નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. તો મિત્રો જુઓ, પાવાગઢ અહીંથી બસો ચૌદ કિલોમીટર છે પાવાગઢ. અને હવે આપણે આ બળવાની તરફ જઈ રહ્યા છે અને અહીંયાથી બળવાની છ કિલોમીટર જેવું જે હતું ત્યાંથી અત્યારના લગભગ પાંચ કિલોમીટર, એક કિલોમીટર જેવું આવ્યા હઈશું આપણે. નર્મદે હર પ્રભુ, નર્મદે હર. તો તો આ કરી ગાંવ, આપણે ત્યાંથી તલુનથી નીકળીને તરી ગાંવ અને હવે અમે જઈ રહ્યા છે બળવાની. આ છોકરાઓ અહીંયા, આ નાના નાના બાળકો અહીંયા ચાની સેવા આપે છે પરિક્રમાવાસીઓને. તો નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે.
નર્મદે હર, નર્મદે હર. તો મિત્રો, આ આપણે ગઈકાલે સવારે જ્યાંથી નીકળેલા છોટી કસરાવત, પેલું નર્મદા કુટી હતું આપણે, તો આ એમની આ બીજો બીજો આશ્રમ છે. અને અહીંયા પણ સેમ પદ્ધતિ, સેમ સિસ્ટમ. અત્યારના બાલભોગને ચા પ્રસાદ ચાલુ છે, પણ અમે લગભગ આગળ જ નીકળશું. ભલે, તો નર્મદે હર. અહીંયા પણ એક પૈસો લેતા નથી, કોઈનું દાન સ્વીકારતા નથી. નર્મદે હર, નર્મદે હર. તો આ જુઓ બડવાનીનો આઈલેન્ડ, એટલે ઓલું માર્ક આવે ને એ. તો આ મૈયા અમારા બડવાની અને આ બડોદા રાઈટ સાઈડ છે લગભગ, બરાબર. નર્મદે. આપણે આ જ રસ્તે સીધા સીધા આગળ જવાનું છે અને આગળથી શૂલપાણેશ્વરનો રસ્તો ચાલુ થશે. અત્યારના વાગ્યા છે આઠ ને પચીસ સવારના. તો અમે લોકોએ લગભગ છ કિલોમીટર તો કાપી નાખ્યું, બરાબર. તો અમારી સાથે બની રહો મિત્રો. અને જુઓ, હું તમને એક રિક્વેસ્ટ કરું કે તમને આ વિડીયો ગમતા હોય તો લાઈક, શેર અને કોમેન્ટ્સ પણ કરો અને સબસ્ક્રાઈબ પણ કરો. અને મારો નંબર છે nine seven zero two seven two six three double nine. Kamlesh Nayak મારું નામ છે. નર્મદે હર, નર્મદે હર. જો આ બડવાનીમાં એન્ટ્રી મારતા જમણી સાઈડ ઉપર, આ સામેની સાઈડ ઉપર હોટલ છે, બરાબર. અહીંયા વચ્ચે છે ને રોડ ડિવાઈડર વાગી લાગી ગયું. પહેલાં બધા હોટલોમાં ચા પાણી નાસ્તો કરીને જતા હતા અને આ એ લોકો ચા આમની જ હોટલ છે, આ મૈયાની અને એમની જ હોટલ છે, બરાબર છે. અને તે લોકો સારો એવી સેવા આપે છે અહીંયા પરિક્રમાવાસીઓને. આ ડિવાઈડર બન્યું એટલે પરિક્રમાવાસી એટલે એમણે આ બાજુ રાખી દીધું કાઉન્ટર, તમે સમજ્યા? ભલે. નર્મદે હર, નર્મદે હર. જુઓ સેવાનો ભાવ જુઓ લોકોનો. નર્મદે હર, નર્મદે હર. આપણે આ એક સીધો રસ્તો જાય છે અને આ એક જમણા હાથ ઉપર રસ્તો જાય. જુઓ પેલો આપણે એ બાજુ જવાનું છે, એ તરફ જવાનું છે આપણે સિદ્ધાશ્રમ આશ્રમની અંદર. અને ત્યાંથી બે કિલોમીટર મૈયા છે, નર્મદા મૈયા. તો આપણે એમના દર્શન કરી આવશું છેક ત્યાં સુધી. એમ પાણી મૈયાના બહાર આવેલા છે એમ બેક વોટર. ભલે, તો આપણે અહીંથી જમણા હાથ ઉપર નર્મદે હર, નર્મદે હર. શ્રી કાલ ભૈરવાય નમઃ. એ કાલ ભૈરવ દાદા મારી યાત્રા સફળ કરાવજે. જો અમે ત્યાંથી આવ્યા ઓલા રસ્તેથી, બરાબર, અહીંયાથી. એટલે અહીંથી અમારે આ સર્કલથી આ બાજુ રાઈટ મારી લેવાનો હતો. નર્મદે હર. હવે આ તરફ જઈએ છીએ આપણે. ભલે, હવે શૂલપાણેશ્વર ચાલુ થશે કાલથી, કાલ સવારથી, જો કે ચાલુ થઈ ગયું જ કહેવાય. ભલે. નર્મદે હર. માતા દેવી અહલ્યાબાઈ હોલકર, આ એનો ચોક છે. પછી આગળ પણ જો એક ચોક આવે છે, જોયું, શ્રી રામ ચોક. જો અહીંથી જ દેખાશે તમને શ્રી રામ ચોક.
બરોબર. તો આવો ત્યાં પહોંચીએ. નર્મદે હર, નર્મદે હર. આ જો શ્રી રામ ચોક છે ને, હજી અહીંથી પણ રાઈટ લેવાનું, એટલે ઓલી સાઈડ જવાનું, આ સાઈડ, બરાબર. અહીંયા સિદ્ધાશ્રમ છે અને ત્યાંથી સામાન મૂકીને અમે ત્યાંથી બે કિલોમીટર મૈયાના દર્શન કરીને આવશું પાછા સિદ્ધાશ્રમમાં. પછી બપોરના જોઈશું ભોજન પ્રસાદી લઈને પછી શું કરવું શું નહીં કરવું, આગળનું આગળની વસ્તુ આગળ. ભલે. નર્મદે હર. જુઓ મિત્રો, નર્મદે હર. તો આપણે આવી ગયા છે ઓમ શ્રી સિદ્ધેશ્વર મંદિર બળવાની, બરાબર. અને આ રસ્તો બે કિલોમીટર મૈયાના તટ ઉપર જાય છે, બરાબર. તો હવે આપણે નર્મદે હર, નર્મદે હર. તો હવે આપણે અહીંયા રોકાઈ જઈએ, બરાબર. સામાન વામાન બધું મૂકીએ પછી નીકળીએ અહીંથી. હા, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. જય શ્રી રામ. હનુમાન દાદા આ સિદ્ધનાથ મંદિરમાં. નર્મદે હર, નર્મદે હર પ્રભુ. સિદ્ધનાથ મહાદેવજીનું મંદિર આ. નર્મદે હર, નર્મદે હર. શિવજીનું મંદિર અમે અહીંયાથી આવ્યા ગેટ આગળથી સામેના. કેટલું સુંદર આ જગ્યા છે આ બધી. આહા, કેટલું વિશાળ કોમ્પ્લેક્સ છે, બહુ મોટામાં મોટું સિદ્ધનાથ મહાદેવનું આ પ્રાચીન તીર્થ છે, મૈયાના કિનારે જ કહેવાય આ. હા, અને આપણા જુઓ હવે અમારે હવે જોઈએ, બરોબર. આટલું વિશાળ એમ જેને કહેવાય વિશાળ રહેવાનું છે. નર્મદેર પ્રભુ, નર્મદેર, નર્મદે હર, નર્મદે હર. તો આ સિદ્ધનાથ મહાદેવ છે અને અતિ પ્રાચીન શિવાલય અને ખૂબ જ જેને કહેવાય છે એકદમ સિદ્ધ સિદ્ધનાથ મહાદેવ એમ. અને અતિ પ્રાચીન શિવાલય છે આ. ગજાનંદ ગણપતિ મહારાજની બધા દર્શન કરો. અને આ બળવાનીમાં છે હનુમાન દાદા, અફલાતૂન એક નંબર હનુમાનજી મહારાજની જય હો. અને આપણા સિદ્ધનાથ મહાદેવ, નર્મદે હર. જય ભોલાનાથ. નર્મદે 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 પ્રભુ નર્મદે.
હર. તો અમે લોકો અત્યારના અહીંયા સીધા સિદ્ધ સિદ્ધનાથ આશ્રમમાં છીએ, આ બળવાની, અને અહીંયા અમારી બાજુમાં એક મહાત્માજી આવ્યા છે અને એમની આ આપકી કિતની પરિક્રમા હૈ ये?
सेकंड और बारह ज्योतिर्लिंग, चारों धाम, नर्मदा परिक्रमा के साथ ब्रज की चौरासी कोस परिक्रमा पहले भी कर ली।
આપકી દૂસરી હૈ? जी हाँ, थोड़ा ऊंचा आवाज में बोलिएगा।
हाँ, तीन बार काशी विश्वनाथ, दो बार वैद्यनाथ, तीन बार महाकाल, सब पैदल दर्शन कर
जी, બરાબર બરાબર. તો આ મહારાજજી આપણને આપણને જાણકારી આપશે કે આ પરિક્રમાનો, નર્મદા મૈયાની પરિક્રમાનો મુખ્ય ઉદ્દેશ્ય, હેતુ શું અને એનાથી શું આપણને લાભ પ્રાપ્ત થાય. हाँ, तो महाराज जी आप बता बताइए कि नर्मदा मैया की जो परिक्रमा है वो करने का मतलब क्या है, वो क्यों करते हैं लोग और उससे क्या लाभ होता है, जरा उसके बारे में थोड़ी संक्षिप्त जानकारी जरा दीजिए।
तो जिसे देखो वेद पुराणों में सर्व विदित है कि माता के दर्शन से मोक्ष है।
जी। माँ का माता के दर्शन से मोक्ष है।
तो इसमें आप एक लंबे समय तक एक लंबे समय तक आप माता का दर्शन करते हैं, आंखों को अपनी कैमरा की तरह बना कि जहाँ जहाँ चल रहे हैं बस माता का दर्शन ही दर्शन, दर्शन ही दर्शन हो रहा है।
हाँ जी, हाँ जी। जी जी।
और पितृगणों की ये विशेषता है कि तुम ऐसी मोक्षदायिनी नदियों के बस तट में रहो, भले ही पूजन करो या ना करो, वो अपना कार्य करते रहते हैं और तुमको आशीर्वाद देते रहते हैं।
हाँ। अच्छा। जी। अच्छा।
धन्य है तुम हमारे घर के बालक बेटे, तूने हमको इस तट पे लाया, तेरा भी कल्याण हो, अब हमारा कल्याण निश्चित।
हम्म। अच्छा।
वो जगत तारणी माता है, युगों युगों से कितनी पीढ़ियों को तार रही हैं।
अच्छा।
तो माता नर्मदा की परिक्रमा जो है अपनी सात पीढ़ियों को तारने वाली, तीन नाना नानी के, तीन दादा दादी के और एक स्वयं के, ऐसी सात पीढ़ियां आपके इस नर्मदा परिक्रमा से तरने वाली।
अच्छा अच्छा अच्छा। एक स्वयं की तर जाएगी, तरने वाली।
और गरुड़ पुराण में भी लिखा है कि गरुड़ देव ने जब श्री हरि विष्णु से पूछा था कि हे प्रभु, कलयुग में तो बहुत भयानक और खतरनाक युग आने वाला है, तो मनुष्य ऐसे में अपनी आत्मा का कल्याण, आत्मा की मुक्ति कैसे करवाएगा?
जी जी। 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 जी।
तो श्री हरि विष्णु ने उनको समझाया कि बोले गरुड़, ना तो पूजन से, ना पाठ से, ना यज्ञ से, ना हवन से, ना मंत्र जाप से, स्तोत्र स्तुति यज्ञ हवन से तक कुछ नहीं होने वाला है मनुष्य का।
जी। जी।
बोले प्रभु फिर करेगा क्या मनुष्य? बोले जब तक मनुष्य पैदल तीर्थ यात्राएं ना करे,
बराबर।
तीर्थ यात्रा मतलब फालतू घूमने का नहीं, तीर्थ यात्राएं ना करे।
जी।
तो इसलिए संसार में सब पहले से वेद पुराणों बनाया गया कि परिक्रमाएं करना, कि गोवर्धन पर्वत हमारे सनातन धर्म का पवित्र पूजित पर्वत, उसकी परिक्रमा लगाना, ऐसी बहुत सी परिक्रमाएं हैं संसार में।
अच्छा। अच्छा। जी जी। जी। हाँ हाँ।
और नर्मदा तटों में जो शिवलिंग हैं, जो मंदिर हैं, ऐसे दिव्य दिव्य मंदिर हैं।
हम्म हम्म। जी। जी।
जब कुछ विशेष तिथि या योग बनता है तो इनमें पूजन का महत्व बढ़ जाता है।
जी। अच्छा।
जैसे नर्मदा परिक्रमा तुम या पूजन घर में कर रहे हो नर्मदा, तो एक गुना समझ लो, तट में किए तो दस गुना, रवि पुष्य नक्षत्र आ गया तो सौ गुना, होली दिवाली रक्षाबंधन आ गया तो लाखों करोड़ों गुना।
જી જી હા હા, લાખો લાખો ગુના. હા,
अब ये सोचो तुम एक ही दिनों में इतना पुण्य कहाँ से अर्जित कर लो।
સત્ય વચન.
तो ये परिक्रमा में घूमना, यहाँ वास करना, यहाँ पूजन करना, एक एक पल जो है बड़ा कीमती हो जाता है।
જી, અચ્છા અચ્છા,
ये सौभाग्य की बात है, तुम धन्य हो, जो हम धन्य हैं जो इस तटों का सहारा मिल गया। ये लोग तो घर में बैठ के सोच रहे हैं जाना है जाना है।
ઓકે, જી જી
ये, ये महत्व का जब ज्ञान होता है तो फिर मनुष्य रुकता नहीं।
જી, ઠીક
ये बेटा कुल पितृ गोत्रों से जुड़ी हुई परिक्रमा है।
ઠીક. તો આજે તારીખ સોળ એમની પૂર્ણાહુતિ આપણે અમે અહીંયા સિદ્ધનાથ આશ્રમમાં જ કરીએ છીએ બડવાનીમાં, અને આવતીકાલ સવારે અમે લોકો અહીંથી પ્રસ્થાન કરશું. માટે હવે આજનો વીડિયો અહીંયા અમે લોકો સમાપ્ત કરું છું. નર્મદે હર.